ભાઈ મરસીમાં કેમ છે? આ ઉમેશભાઈ ને છે એવું જ છે કે? હેલો મિત્રો, સ્વાગત છે તમારું. કેમ છો? મજામાં? હું પણ મજામાં. તો ફરી પાછો એક ફેર તમારું હાર્દિક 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 સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે સવારના આઠ ને આપણે આવી ગયા છીએ ધાબામાંથી મસ્ત મજાના એકદમ. ને અત્યારનું વ્યૂઝ તમને બતાવું જો, આ ટાઈપનું છે એકદમ ટોપ મસ્ત મજાનું. તો ભાઈ આવું કાંક વ્યૂઝ છે અને સરસ મજાનું આજ તમને કહું બીજું નોરતું છે. એટલે આજે બીજું નોરતું છે, તો નવરાત્રિની બધાને હાર્દિક શુભકામના. તો મિત્રો, અત્યારે આપણે તો ધાબામાંથી છીએ, જો નાયું નથી હોય, હજી જાગીને આવ્યો છું, હજી નાવાનું બાકી છે ને બધું એવું કાંઈક છે. તો હાલો જઈએ નીચે. તો ફેમિલી, અત્યારે નાસ્તામાં છે સરસ મસ્ત મજાના એવા પરોઠા ને અમારી બેન જો છોળા ફળીની ઝપટું બોલાવે છે. શું ખાસ હે? તો આ પરોઠા ને ચા છે ભાઈ નાસ્તામાં. આવી જાવ તમે પણ નાસ્તો કરવા, સરસ મજાનો બ્રેકફાસ્ટ. તો હાલો ફેમિલી, નાસ્તો કરવા, ચા પણ નાસ્તો. તો ફેમિલી, આપણે નાઈન ધોઈને થઈ ગયા છીએ રેડી અને આપણે અત્યારે જવાનું છે પાલીતાણા જવાનું છે મારા મમ્મીને લઈને દવાખાને, કારણ કે એને થોડીક દાઢનો પ્રોબ્લેમ છે, દુખે છે, તો જઈએ એવી પાલીતાણા. અને અત્યારે તો નાઈન ધોઈને રેડી થઈ ગયા ને અમારા બેન પણ નાઈન ધોઈને રેડી થઈ ગયા. તમને બતાવું આજ કોઈ ને જો લાલી ગાલી કરી. હા, લાલી ગાલી, લાલી ગાલી, બસ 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 ગાલી કરી, લાલી ગાલી. અહીં જતા, અહીં જતા, લાલી ગાલી કરી, જો જો જો, અહીં લાલી ગાલી કરી, લાલી ગાલી કરી. ફાઇનલી દવાખાને પૂગી ગયા છે ને આપણે દવા લેવા જઈએ છીએ. મારા મમ્મીને બતાવી દીધું ને દવા લેવા જઈએ. આ દવાનું બિલ છે. જો તો આપણે દવા લઈ આવી પેલા. ભાઈ આપણે ફાઇનલી દવા લઈ લીધી છે પટેલ મેડિકલથી સામેથી. તો હવે આપણે જઈએ પાછા હોસ્પિટલ. ફેમિલી, દવાખાને થઈ ગયા છે નવરા ને હવે દવા બવા લઈ લીધી છે ને હવે જઈએ ઘર બાજુ પાછા.
તો ફાઇનલી આપણા ઘરે પૂગી ગયા છે. ગયા હતા દવાખાને, મારા મમ્મીને લઈને, તે ત્યાં બતાવ્યું છે અને દવા આપી છે બે ત્રણ દિવસની. તો હવે દવા લે પછી ખબર પડે. તો વચ્ચે મઠ આવ્યો હતો તો આપણે દર્શન પણ કર્યા અને મજા આવી. અને ફાઇનલી ઘરે પૂગી ગયા છે ને થઈ ગયા છે બપોરા. તો બપોરનું કાંઈક આયોજન ગોઠવવું પડશે. તો બન્યા રહેજો વિડીયોમાં. વીડિયો પસંદ આવે તો લાઈક શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભાઈ ફાઇનલી બપોરા કરી લીધા છે ને આપણે જઈએ છીએ અત્યારે ભાઈબંધની વાડીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, વાડીએ જઈ. તો ફાઇનલી ભાઈ આપણે ઉમેશભાઈની વાડીએ આવી ગયા છીએ. આપણા ભાઈબંધની અહીંયા આવતા હતા, ભાઈએ તો દવાનું કામકાજ ચાલુ હતું મરસામાં ને એમાં, તો દવાને એવું તો છાંટી દીધું છે અને એ પણ કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપણે એની વાડી કાંઈક જોઈએ, આ રીતે છે. આપણે જ્યારે આ બધા હરગવો છે, આવડે આ રીંગણી છે અને આ જો મિત્રો આ મરસી આવી થઈ ગઈ છે. ઉમેશભાઈ આમાં દવા છાંટતા હતા, જો. હા, આમાં મરસી જો આવી રીતના આવું કાંક છે, એનું બધી બધું કામ પતી ગયું છે.
રોગચાળો.
રોગચાળો આવો આવી ગયો છે આમાં.
તમને
તમે કોઈ ખેડૂત ભાઈઓ કદાચ જોતા હોય આપણો વીડિયો અને તમને કદાચ કાંઈ આઈડિયા હોય તો ભાઈ કોમેન્ટમાં કહેજો ને. આનું થોડુંક સજીવન તો કરવું જોઈએ ને, આ મરી ગયું છે બધું. કાં ઉમેશ, મરી ગયું કે નહીં?
શું છે અરુણભાઈ, આવો તમે અમારી વાડી આવ્યા, સારું કીધું.
હા હા. તો આ બધું કેમ આમ થઈ ગયું મરસાનું કામકાજ?
કાંઈ નહીં, દવાના અરુણ આ બધું મરચીમાં ને એમાં દવા છાંટતો હતો, આમ મરચી હાવ કુકડાઈ ગઈ.
એવું છે. હા હા, છે
દવા ને એવું છાંટતો હતો બધું, તો દવા છાંટાઈ ગઈ.
છે. તો મિત્રો તમે સાંભળ્યું ને, આપણે ઉમેશભાઈ ના મરસી હારી પતી ગઈ છે. કઈ આઈડિયા હોય આ બાબત તો કહેજો, બરોબર ને ઉમેશ? તો કાંઈક આઈડિયા ઉમેશભાઈને ખબર પડે હું દવા છાંટે.
તો કાંઈક આપણે મરચી ઉધરે તો મરચા થાય ખાવા.
હા, આ જો આ રીતે કાંક છે, આવું બધું થઈ ગયું છે, આવું કાળું મસ્ત થઈ ગયું છે, કુકડાઈ ગયું છે. આ રીતે કાંક હતું ને. અત્યારે હવે આપણે આવી ગયા, તમને ભીંડો બતાવી, સરસ મજાનો દેશી ભીંડો. આમ તમે જોવો તો આમ કવડી કવડી શીંગો છે. આ દેશી કહેવાય ને, દેશી.
દેશી હો. હવ દેશી ભીંડો છે.
આ દેશી ભીંડો જોવો, આની શીંગો જોવો, આ બધો ભીંડો છે. આવો ઉમેશ, આ ખાવા હાટું છે કે? જો આ શીંગ જોવો તમે એક ફેર, આમ મસ્ત મજાનો એવો ભીંડો પણ સરસ મજાનો છે.
એ ઘરનું
આ લાલ શીંગ છે, જો લાલ શીંગ એવું છે,
લાલ ભીંડો તો જે ઓલ પર છે અરુણભાઈ, આ તો સફેદ લાલ ભીંડો છે ઓલ પર.
એવું છે એમ.
હા, આ બાજુ ઘીહોડાય છે, દવા નામ જવો
હા, તો તમે જોઈ શકો આ જો આ ઘીહોડાના વેલા છે, એમાં ઘીહોડાય છે.
ઘીહોડા આ બાજુ છે ઘણા છે.
ઘીહોડા જો આવા, હજી તો શરૂઆત થાય છે, હજી તો આ કુણા કુણા થાય છે, શરૂઆત થાય છે.
બહુ બધું વાડીએ
હા જો,
ઘરનું બકાલું આમને આમ ખાવા પૂરતું, આપણે કઈ વેચવાનું નહીં.
હા, અને આ ફેમિલી આ વેચવા માટે નથી, આ ખાલી ખાવા માટે છે, ઘર પૂરતું જ તે. આ તો આપણે આવ્યા હતા ઉમેશભાઈ વાડે, તો આપણે એમ થયું થોડુંક તમને પણ બતાવી. અને મરસીમાં તો જરૂર તમે કાંઈક કોમેન્ટ કરીને કહેજો, બરોબર?
હા, રોગચાળો છે.
કારણ કે મરસા તો મારા ફેવરેટ છે ને આપણે ઉમેશભાઈને ફેવરેટ છે, એટલે મરસા ન જવા દેવાના.
હા, મરચા બહુ
એટલે એ એનું થોડુંક તમે આઈડિયા આપજો તો કાંઈક ખબર પડે.
તો એવું છે ભાઈ બધું. અને આ તમને કહું આ સોયાબીન છે, તો સોયાબીનમાં ઉમેશ સોયાબીનમાં કેવું છે, આમ કેવું સારું કહેવાય કે?
એની તલ ને કોથળી છે. સોયાબીનમાં તો બધું ઓન ઠીક છે, આમ સારું છે, પણ આમ હજી વરસાદના કારણે પીળા પડી ગયા છે ને એવું બધું છે.
હમ ઠીક. તો જો મિત્રો આ રીતે છે કાંક સોયાબીન પણ ઠીક છે, સારા છે પણ આ વરસાદના હિસાબે બધું વરસાદ શું છે હમણાં અમારે વરસાદ ચોક નહીં, રાત દી તમને કહું બે થી ત્રણ દિવસ લગાતાર વરસાદ થયો, તો આ રીતે થઈ ગયા છે.
હે, વરસાદ ઉપર આવી
થોડાક સોયાબીનમાં પણ નબળું છે, પણ આમ હાલ છે એમ પાક ઉપર આવી ગયા છે, સુકાઈ ગયા છે થોડાક વહેલા છતાં વરસાદના હિસાબે.
વરસાદ બહુ પડ્યો ભાઈ.
તો એવું બધું છે મિત્રો. અને બીજું નવીનમાં કહું તો જો આ રીતે કાંક Wadi છે આપણે ભાઈ ઉમેશભાઈની, સરસ મજાની બદામ છે એમ જોઈ શકો. અને આ રીતે જો કાંક Wadi છે ભાઈ, સરસ મજાનું એવું ફૂલ ઝાડ છે. આ કયું કહેવાય ઉમા કરણ?
ઈ છે સંપો.
સંપો ચંપા કલી કલી કલી.
અરુણભાઈ, સીતાફળ સીતાફળ.
અને આ જો ઓ એકદમ સરસ મજાના, પણ આપણા ફેવરેટ હો ભાઈ સીતાફળ. આને આ આખું ખુલી ગયું એવું લાગે છે કે ઉમેશ?
હા, આંચું એમાં આંચું ખુલ્લી જાય ને એટલે એને તોડી લેવાના હોય, પછી એને ઘરે પાકી જાય.
હે તો હા હા જો તો આવી કાંક Wadi છે, મસ્ત મજાના એવા સીતાફળ છે. અને આ મસ્ત મજાની બદામ, આની બદામ તો બહુ ખાઈ ગામમાં આપણે બદામ, હા ભૂકા કાઢી નાખે. ને આ અને આ એક સરસ મજાનો કૂવો પણ છે નાનો એવો, તમને બતાવો.
હું એટલે હા ઉપર જ આવી ગયો.
આમ જો હાવ કેમ જો આ તમે
તમારે આમ પગે કરીને પાણી લઈ લો ને,
આ હાવ આખો મિત્રો આખો ભરાઈ ગયો છે. જો આ એની આ સામે ઓલી પાળ છે એની કટ, અને અહીંયા જો પાણી છે, આ હા ઉપર છે આવું છે, તમે હાથે કરીને પાણી લઈ શકો અને પી શકો એવું છે.
હા ઉપર હાથે કરીને પાણી લઈ લો.
તો આ એક મસ્ત મજાનો ગુંદો છે કાંઠે, અને બસ આ રીતની છે કાંક Wadi. તો આપણે તમને બધી Wadi બતાવી આખી. આપણા સુરેશભાઈ પણ આવી ગયા છે અહીંયા. તો શું છે સુરેશભાઈ બોલો, મજા?
રામ રામ સીતારામ ભાઈ, મજામાં.
તો તમે દવા છાંટી કે?
દવા મારા હાનનો વારો છે. આ ભાઈ ઉમેશભાઈ સાટી દવા મારે મારી પટ્ટી ઘરે પડી છે એટલે મારે હાનનો વારો છે.
હા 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 ઠીક
હાનના મારા હાટવાની.
ઠીક એવું છે. તો મિત્રો અહીંયા આપણે સુરેશભાઈની Wadi ઓલી બાજુ છે. આ જે આ જે તમને બતાવે ને આ ઉમેશભાઈનું છે, હરકભાઈનું ઓલકોર પછી લીંબુ આવે, લીંબુ પછી સુરેશભાઈની Wadi છે, તો એને પણ દવા છાંટવાની છે.
તો ફેમિલી અહીંયા આપણે સુરેશભાઈ અંદર કૂવામાં ઉતર્યા છે, કારણ કે કૂવો સાફ સફાઈ થોડોક રાખવો પડે, કારણ કે અંદર મોટર હોય, મોટરમાં બહુ કચરું ભરાઈ જાય ને એવું થાય, એટલે થોડોક સાફ સફાઈ રાખવી પડે કૂવામાં, કારણ કે પછી કારા બગડી જાય નક્કી નહીં. તો આપણે કૂવો ભાઈ જો કૂવામાં ઉતર્યા સુરાભાઈ, સુરાભાઈ કૂવામાં ઉતર્યા છે. હા હા સુરાભાઈ કેવી મજા
નાવાની ભારે મજા આવે.
એમ ને? હમ જો ડૂસા કાઢે, જો ડેટ ડેટકા એવા પડ્યા છે સુરાભાઈ.
હા, કચરો તો કાઢવાનો હલવાઈ જાય મોટરમાં.
હમ જો આ આ રીતનો કાંઈક કચરો છે. હમ આ બધું કાઢવું પડે,
પછી કાઢવો પડે પણ
કચરો કાઢવો પડે, કારણ કે ઓલો મોટરમાં ગીરી જાય કે નહીં ઓલા પંપમાં. હા તો મિત્રો અહીંયા જો મારા મોટા બાન, મારા કાકીની, મારા ભાભીની બધા અહીંયા કામ કરે છે, સોયાબીન વાઢે છે.
ના કરી આમ કાઢી મારે ના કરો.
આ ટાઈપની કાંઈક Wadi છે. તો ફેમિલી આપણે ઉમેશભાઈની Wadi જોઈ, બહુ મસ્ત મજાની મજા આવી ગઈ Wadi અને બહુ સરસ મજાની Wadi હતી. તમે પણ કમેન્ટ કરીને કહેજો તમને કેવી લાગી Wadi. તો હવે ફેમિલી થઈ ગયું છે ઘણું મોડું, તો હવે આપણે જઈશું ઘરે, અને કારણ કે અત્યારે આવડાને જમવાનું બાકી છે એટલા માટે આપણે હવે જઈ ઘરે. ને તમે કમેન્ટ કરીને કહેજો તમને Wadi કેવી લાગી ને અહીંયા મજા કેવી આવી. તો ફેમિલી ફાઇનલી અત્યારે આપણે ઘરે થઈ ગયા ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું, આવું નવરા થઈ ગયા, બધું કામ થઈ ગયું છે પૂરું. દવાખાને જઈ આવ્યા, ભાઈબંધની વાડીએ જઈ આવ્યા, ગામના જઈ આવ્યા, બધે આંટો મારી લીધો છે. અને તમને કેવી લાગી Wadi, ભાઈબંધની વાડી ગયા હતા તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર કહેજો. અને આપણે આ વીડિયો પૂરો કરીશું. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફરી પાછા મળીશું એક નવા જોશ ચાલતા હું સાથે. જાવ બધા મિત્રોને આવજો, બાય બાય, ટાટા. અને હા, લાઈક કમેન્ટ ફરજિયાત કરી દેજો અને સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.